Ready ready.
હાલો કાર્યાલય.
હા, પ્રજાના પ્રશ્નો છે ને એવું એવું બધું ભાઈ. ક્યાં છે શોભાયાત્રા? મને તો કઈ ખબર જ નથી.
ભાટીભાઈ, તમે આવી જાઓ ને એક મિનિટ.
હું રેડી? ઊભા છે.
સાહેબ, અમારે ખાસ માંગણી એ છે કે વાંકાનેરના મોટા ભાગના તમામ રોડ ખરાબ થઈ ગયા છે, તમે પણ જાણો છો. અને તમે જ્યાં રોજ પસાર થાઓ છો, લક્ષ્મીપરા રાજકોટ રોડ જે છે એ તો બિલકુલ ખતમ થઈ ગયો. એ સિવાય જીનપરાવાળા રોડમાં એટલા ખાડા છે, ભીમ પ્લોટ, વીસીપરા, આખા શહેરમાં ખાડાના પ્રશ્ન છે.
હા, વિવેકાનંદ સ્ટેચ્યુથી આરોગ્યનગર વાળો રોડ ખોદી નાખ્યો, નવો રોડ.
એટલે એક અમારે આ તો અહીંયા બધું ખોદી નાખ્યું છે અને અકસ્માતનો સતત ભય રહે છે. એ સિવાય સાહેબ, આ નવી પાઇપલાઇન નાખી, અહીંયા પણ અકસ્માતનો ભય રહે છે. ભર ચોમાસે કામ ચાલુ કરી દીધું. વાંકાનેરમાં સાહેબ પાણી ખરાબ આવે છે, દુર્ગંધ મારતું ને ગંદુ પાણી આવે છે. ફિલ્ટરના પ્લાન્ટ બંધ છે. ભાટીભાઈ હમણાં રિસન્ટલી હમણાં વિડીયો પણ એનો બનાવ્યા હતા કે ફિલ્ટરના પ્લાન્ટ બંધ છે, ગંદુ પાણી વાંકાનેરના નાગરિકોને આપવામાં આવે છે.
હમ
ભૂગર્ભ ગટરો દરેક જગ્યાએ ઉભરાય છે. સિપાહી શેરીમાં
ઢાંકણા જ નથી
સિપાઈ
તમારે ઘરમાં
ક્યાંય.
શેરીમાંના વીડિયો બતાવો, વીડિયો
ઘૂસી જાય છે.
ઉભરાય છે ક્યાંય, ઢાંકણા જ નથી.
બતાવો, કેવો વીડિયો?
ભૂગર્ભ ગટરના ઢાંકણા જ નથી. બાજુવાળા જ કાલ સામેવાળા પડ્યા છે, ઢાંકણું ખુલ્લું હતું નહીં.
ઘણા સીએનજી રિક્ષાઓમાં અકસ્માત થયા, ઘણા લોકો હેરાન થયા. એટલે આ આ પ્રશ્નો છે. પ્રી મોન્સૂનની નગરપાલિકાએ કોઈ કામગીરી કરી નથી. ઘરમાં ગટરનું પાણી ઘૂસી જાય છે ઉભરાવાના કારણે.
અમારી રિક્વેસ્ટ એટલી જ છે કે
બાથરૂમમાં ને ઘરમાં ગટરમાં
પણ સિપાહી શેરીમાં
બસો
પાણી આવે છે.
સાહેબ પાણીનો નિકાલ જ નથી સાહેબ. તમે સિપાહી શેરીની અંદરમાં કે ભાઈ અશરફ, તમારે ઓલામાં એ શું છે તારે ભાઈ?
કે નિકાલ તો હોવો જોઈએ ને, પાણીનો નિકાલ જ નથી.
રિક્વેસ્ટ છે તમને કે બસો ઓગણસાઠ મુજબ લોકોના આરોગ્યને સુરક્ષિત માટે તમે અમારા તરફથી કલેક્ટરશ્રીને
જો એ
ના ના ચોક્કસ.
રિક્વેસ્ટ કરો અને રિપોર્ટ આપો વાંકાનેરના રસ્તા, રોડ કે ગટરના
ના ના
સાહેબ, નગરપાલિકાના સદસ્યોએ કલેક્ટરશ્રીને લખ્યું છે કે વાંકાનેરમાં શહેરમાં નાગરિકોનું આરોગ્ય જોખમમાં છે, એના કારણે કલેક્ટરશ્રીને બસો ઓગણસાઠ નીચે સત્તા છે.
ખુલ્લા ઢાંકણા.
નગરપાલિકા અધિનિયમની કલમ બસો ઓગણસાઠ નીચે કલેક્ટરને સત્તા છે કે કલેક્ટરશ્રી પોતે અમર્યાદિત સત્તાના આધારે વાંકાનેરમાં કામ કરી શકે, નગરપાલિકા નથી કરતી એટલા માટે. એટલે અમારી સાહેબ માંગણી એવી છે કે તમે સાહેબ કલેક્ટરશ્રીને રિપોર્ટ કરો કે બસો ઓગણસાઠ નીચે કલેક્ટરશ્રી કામ કરે નગરપાલિકા.
ના ના ચોક્કસ મોકલી.
કોઈ જાનહાની બને એ પેલા તમે, અમે રિક્વેસ્ટ કરી છે કે
અમારી માંગણી મુખ્ય તો એ જ છે, લખેલું છે બસો ઓગણસાઠ નીચે
લોકોના આરોગ્ય
તમે કલેક્ટર સાહેબને રિક્વેસ્ટ કરો
કલેક્ટરશ્રી કામ કરે
માટેની અમારા તરફથી
અમારા
એવો રિપોર્ટ કરાવો.
રિક્વેસ્ટ
તરફથી ને.
ના ના ચોક્કસ મોકલી આપીશ.
કરો તમે.
ઓકે, હા, લાવો કોપીમાં સાહેબ, રાઠોડ સાહેબ, કોપીમાં સાહેબ.
હા, ઓસીમાં સાહેબ લઈ લ્યો. લ્યો ભાઈ, નીચે બાઇક લઈ લેશો.
હમ.
એમાં રેકોર્ડ, હા, અમારું પહોંચાડજો રિપોર્ટ. હા.
Thank you sir. અમે વાંકાનેરના સદસ્ય, કોંગ્રેસના સદસ્ય રજૂ એસડીએમને, મામલતદાર એસડીએમને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારી આજે રસ્તા છે, રોડ ખરાબ છે, ભૂગર્ભ ગટરના ઢાંકણાથી પાણી ગંદુ આવે છે, એ માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે બસો ઓગણસાઠ હેઠે મામલતદારને રિક્વેસ્ટ કરીને અમારી માંગણી પૂરી કરો.
બીજા પ્રશ્નો શું છે બીજા તમારા વાંકાનેરના તમારે?
બોલો ભાઈ, બેન બોલો, એકતા બેન બોલો.
વાંકાનેરમાં કોઈ પણ રસ્તા સારા નથી, ખુલ્લી ગટરો છે, પાણી પાણી ખરાબ આવે છે, પાણીનો કોઈ ફિક્સ ટાઈમ નથી.
હમ
અમારું કહેવું એટલું જ છે મામલતદાર સાહેબશ્રીને કે બસો ઓગણસાઠ મુજબની કલમ લોકોના આરોગ્ય માટે, સુરક્ષિતતા માટે કલેક્ટરશ્રીને અમારા તરફથી રિપોર્ટ કરે એવી અમારી રિક્વેસ્ટ છે.
બોલો પૂનમબેન, બોલો.
હમ
અમારી સિપાઈ શેરીમાં ભૂગર્ભ ગટર એટલી બધી છલકાય છે કે વાત મૂકી દો. ઘરમાં માણસોને પાણી આવે છે એટલી દુર્ગંધ આવે છે. ઘરમાં માણસો જમવા નથી બેસી શકતા એટલી દુર્ગંધ આવે છે. પાણીનો કોઈ નિકાલ જ નથી ને ફરિયાદ કરી છે, કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી, કોઈ કામ કરવા તૈયાર નથી. અમારે કરવાનું શું આના માટે? કલેક્ટર ઓફિસ, કલેક્ટર સાહેબને ફરિયાદ કરી છે તો એ સાંભળતા નથી અમારી ફરિયાદ.
અશરફભાઈ, તમારે કંઈક પાણી ઓલો ભરાઈ રહી છે સિપાહી શેરીમાં, એના વિશે કંઈક કયો ને તમે એક કંઈક એ કઈ.
મેન બજાર થઈ મેન બજાર થઈ અને પાણી બધોય તમામ શેરીઓનો નિકાલ સિપાઈ શેરીની અંદરથી થઈ મેન બજાર થઈ રોડ ઉપર, પ્રતાપ રોડ ઉપર નીકળે છે.
હા. હમ હમ હમ
હવે જ્યાંનો એનો નિકાલ છે એ કંઈ નાલા સાફ નથી, અને ત્યાર પછી જે નાલા સાફ કર્યા પછી આડી દિવાલ કરી નાખી છે અને પાણી રોડ ઉપર એમનેમ ભરેલું છે.
હમ
મેં ફોટા સાથે અરજી આપેલી છે, પણ હજી કોઈ નિકાલ થયો નથી.
એમને એટલે એના માટે તમે
નવી પારી બનાવી, નાલું અને મૂકતા જ ભૂલી ગયા છે.
એટલે પણ ટ્રાફિકનો આ પ્રશ્ન છે મોહમ્મદભાઈ, તમે શું કહેશો ટ્રાફિકના વિશે કંઈક તમે કંઈક?
વાંકાનેર નગરપાલિકામાં ટ્રાફિક અનહદ ખરાબ છે અને એમાંય વળી વાંકાનેર નગરપાલિકામાં તમને કહું ખાડા ખબડાવાળા રસ્તા, આ રસ્તાના કારણે
હા હા હમ હા, બરાબર. હમ
પંચાસર અને રાતીદેવીનો પુલ જે તૂટી ગયો છે એ પુલ આજે દોઢેક વર્ષથી બને છે. પણ થોડા સમય પહેલાં તમને પાણી આવ્યું અને એનું લોખંડ ને બધું તમને કહું પાણીમાં ગયું. હવે એ પુલ ક્યારે થશે એનું નક્કી નથી. તમામ ટ્રાફિક જામનગરથી અને અમદાવાદ હાઈવે, મોરબી રાજકોટનો ટ્રાફિક વાંકાનેર શહેરના દાણાપીઠ ચોકથી વિવેકાનંદ સ્ટેચ્યુ, ત્યાંથી દાણાપીઠ ચોકથી જીલપરા નેશનલ હાઈવે, આ બધાય રોડ એક તો ખતમ થઈ ગયા છે. એમાં ભારે વાહનો ચાલે છે, જેવા કે તમને રેતી કપચી અને ટોળાના ટ્રેક્ટરો, ડમ્ફરો અને ભારે વાહનો ચાલે છે. રસ્તો સારો હતો એ હવે હાવ ખાડા ખબડાવાળો થઈ ગયો છે. લોકોની સુવિધા ઝૂંટવાઈ ગઈ છે. વાંકાનેર નગરપાલિકા નિષ્ફળ છે. અને તમને કહું, દાણાપીઠ ચોકથી પ્રતાપ રોડ થઈ માર્કેટ ચોક જવા માટેના ભમરિયા કુવા પાસે કહેવાય છે કે નગરપાલિકાના ચીફ ઓફિસરે પાર્કિંગ વ્યવસ્થા ગોઠવેલી છે, જે રોડ ઉપર દિવાલ કરી છે, પંદરથી પંદર દૂને ત્રીસ ને દસ ચાલીસ ફૂટની દિવાલ રોડ ઉપર કરી છે. રોડમાં ચાલતા બંને બાજુના વાહનો એકબીજા સાથે ટકરાય છે અને ડખા પણ મોટા થાય છે. તે જ વિસ્તારમાં
મોહમ્મદભાઈ મોહમ્મદભાઈ આપણે આજે રાજ રાજપથ રોડ બનાવે છે તમારે ત્યાંથી ઠેઠ જ્ઞાનગંગા સુધી અને ભરવાડપરા સુધીનો રોડ જે છે ત્યાં તો ભૂગર્ભ ગટર યોજના ઓલરેડી છે, તો આ પાસ તો પાંચ કરોડનો શું કામ ખર્ચ કરે છે?
હા વાંકાનેર વિવેકાનંદ સ્ટેચ્યુ આરોગ્યનગરની જે ભૂગર્ભ ગટર યોજના બને છે તેનો પાકો રોડ થોડા સમય પહેલાં બંને રોડ બનાવવામાં આવેલા, જે બંને રોડ કોઈ પણ નગરપાલિકાએ મંજૂર કર્યા હોય અમારી જાણમાં નથી.
હા હા
એમ બીજો નંબર, જે રોડ જેસીબીથી ખોદવામાં આવ્યા છે અને એમાં તમે માટી નાખી છે, એમાં કેટલાય વાહનો અત્યારે ઘૂસી જાય છે. વાહન ચાલકોને લોકોને ભારે નુકસાની વેઠવી પડે છે. વાંકાનેર નગરપાલિકાનું તંત્ર સાવ નિષ્ફળ ગયું છે. નથી એન્જિનિયર કે નથી સેનિટરી ઇન્સ્પેક્ટર કે નથી તમને આરોગ્યનો અધિકારી, કોઈ પણ વહીવટી અધિકારીઓ છે નહીં. માત્ર ને માત્ર કહેવાતા અમારા બિનહરીફ પ્રમુખ ને ઉપપ્રમુખ ચીફ ઓફિસરના સહારે આખી નગરપાલિકા ચલાવે છે. એ અમને મંજૂર નથી. કલેક્ટરશ્રીએ આ બાબતે ઘટતું કરી અને શહેરી વિકાસ નગરપાલિકાનો કમિશનરશ્રી વાંકાનેર શહેરની મુલાકાત લે એવી મારી કોંગ્રેસ પક્ષના વિરોધ પક્ષના નેતા તરીકે માંગણી છે.
શકીલ બાબા, તમે રાજકોટનો તમારો જે રોડ જે છે હવે અહીંયા દીકરીઓ કોઈ દેતા નથી. તમે વિચાર કરો તો આ રોડ આટલા ટાઈમથી તો કેના અંડરમાં છે? અને કારણ કે હવે ભૂગર્ભ ગટર યોજના પાછા અહીંયા નાખવાના છે પાછા હમણાં, તો નગરપાલિકા જો ભૂગર્ભ ગટર યોજના નાખતી હોય તો નગરપાલિકામાં આવે કે પછી માર્ગ મકાનમાં આવે? તમે જરા કહેશો તમે જરા એના વિશે?
ભાટીભાઈ, અત્યારે આપણે એ રોડ ઉપરથી પસાર થઈ અને અહીંયા પ્રાંત અધિકારી શ્રીની ઓફિસે આવ્યા ને અહીંયા ભૂંગળા રાખેલા છે અને વાંકાનેર શહેરમાં બધાને ખબર છે કે રોડમાં અહીંયા ગટર માટેની ભૂંગળા નાખવાના છે.
હા,
જો નગરપાલિકા અહીંયા ભૂંગળા નાખતી હોય તો એ જગ્યા નગરપાલિકાની, રોડ નગરપાલિકામાં આવતો હોય, અથવા તો અન્ય કોઈ ઓથોરિટીની હોય તો નગરપાલિકામાં છે, બેકાર હાલતમાં છે, રોજે રોજ રોડ ઉપર એક્સિડન્ટ થાય છે.
બરાબર.
વાંકાનેર નગરપાલિકા કે ગુજરાત સરકાર, ભાજપની ગુજરાત સરકાર એ રોડ ઉપર ક્યાંય ધ્યાન આપતી નથી અને રોજના એક્સિડન્ટ થાય છે. વાંકાનેર શહેરના નાગરિકો ખૂબ પરેશાન થાય છે. સમગ્ર વાંકાનેર શહેરના રોડો રોડની તમામમાં ખરાબ હાલત છે. જીનપરાના રોડમાં મોટા ખાડા પડી ગયા છે, વીસીપરા મિલ પ્લોટ, સમગ્ર વાંકાનેર શહેરના રોડ ખરાબ છે. સમગ્ર વાંકાનેર શહેરમાં મોટા ભાગે ગટરમાં ઢાંકણા નથી, જેના કારણે રોજે રોજ અકસ્માત થાય છે. હાલ વરસાદ આવવાના કારણે ઉપર પાણી ભરાઈ જાય છે અને દેખાતું નથી કે અહીંયા ખુલ્લી ગટર છે ભૂગર્ભ, અને એના કારણે અકસ્માતો થાય છે.
વાંકાનેર શહેરમાં પીવાના પાણીનું જે ફિલ્ટર આવે એ ફિલ્ટર પણ બંધ હાલતમાં છે. એના કારણે સમગ્ર વાંકાનેર શહેર લાંબા સમયથી ગંદુ પાણી પીવે છે, જેના કારણે વાંકાનેર શહેરના નાગરિકોનું આરોગ્ય પણ જોખમમાં છે. વાંકાનેર નગરપાલિકાના કોંગ્રેસના સદસ્યોએ કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત કરી છે કે વાંકાનેર શહેરમાં નગરપાલિકાની બિનકાર્યક્ષમતા અને બે જવાબદારીના કારણે વાંકાનેર શહેરના નાગરિકોનું આરોગ્ય જોખમમાં છે. માટે કલેક્ટરશ્રી ગુજરાત નગરપાલિકા અધિનિયમની કલમ બસો ઓગણસાઠ નીચે એમને પ્રાપ્ત અમર્યાદિત સત્તા હેઠળ વાંકાનેરમાં કામ કરાવે. અને આજે અમે પ્રાંત અધિકારી શ્રી સમક્ષ આવેદનપત્ર એ આપવા માટે આવ્યા છીએ કે નગરપાલિકાના સદસ્યોએ કલેક્ટરશ્રીને જે લખ્યું કે કલમ બસો ઓગણસાઠ નીચે કલેક્ટરશ્રી વાંકાનેરમાં કામ કરાવે, તો પ્રા અમારી માંગણી છે કે પ્રાંત અધિકારી શ્રી કલેક્ટરશ્રીને રિપોર્ટ કરે કે વાંકાનેર નગરપાલિકા કામ કરતી નથી અને કલેક્ટરશ્રી પોતે હસ્તક્ષેપ કરી અને કલમ બસો ઓગણસાઠ નીચે કામગીરી કરે એવી માંગણી કરવા માટે આજે અમે આવ્યા છીએ.
Thank you, thank you.
તો કેમ કામ નથી કરતા?
વાંકાનેર ધારાસભ્ય એમ બોલો.
હા,
જીતુભાઈ અમને એમ કીધું નગરપાલિકામાં કે બધા બુદ્ધિ વગરના છો. અમે બધા બુદ્ધિ વગરના છીએ તો અમે ન કામ કરી શકીએ, પણ તમે તો બધા બુદ્ધિવાળા છો ને, તો કેમ કામ નથી કરતા?
હા
તમે તો બધા બુદ્ધિવાળા છો, અમે બુદ્ધિ વગરના છીએ તો ન કરી શકીએ કામ.
હા, કામ કરો, આ બુદ્ધિવાળા કામ કરો.
તમે તો બુદ્ધિવાળા છો, કામ કરી બતાવો.
બસ બસ, ભાઈ ભાઈ,
વાહ.
શુદ્ધ પાણી આપો, ખાડા ખબડાવાળા રસ્તા તાત્કાલિક બનાવો, ટોકે ટોકે પેશાબ ઉતરણી બનાવો, એવી અમારી લાગણી ને માગણી છે.
મોહમ્મદભાઈ, ત્રણ જ બુતરણી છે. આ તમે જે અમે એક અભિયાન ઉપાડ્યું હતું, તો આના માટે આ આવડી મોટી નગરપાલિકા છે તો કાંઈ કરતી નથી?
નગરપાલિકા પાસે તમને કહું પૈસા છે, બધું છે, પણ નગરપાલિકા તમને કહું કોઈ કામ કરવા માંગતી નથી.
હા,
અહીંયા કોઈ અકલ મટા જ બેઠા, અકલ વગરના જ છે લગભગ, કોઈ પાસે વહીવટી જ્ઞાન જ નથી. એવી હું છાતી ઠોકીને માગણી કરું છું.
બરાબર.